અલ્યા ઓ માગો જઈને ફોડ કે તારા જ દિવાળી આવી ગઈ ગોમ મારી.
કેમ તમે નહીં પડે ને નાનપણમાં? હા, વાત કરો
ઓમ આખું જઈને ફોડતું નહીં, મોર મોરથી દિવાળી આવી ગઈ તમ ગોમ મારી.
કાકા, જોયું ઇલાકો તમારો ધમાકો મારો.
જોયું જોયું ચકલ ઉડીને ચેવો ધમાકો થયો. ઇલાકો તમારો પણ ધમાકો અમારો, લેવો પડશે તમારો કોકનો સહારો. હાલે હું તને ત્રણ વખત કીધું બરોબર કે પિંટાઈ આગો જઈને ફોડ, પિંટાઈ આગો જઈને ફોડ. તે ના, એક તો સસુરિયું લાવ્યો અને એક તો પેલો ચિયો વાનમાં ઢાક પડે તો એમ કોઈ ના બોલ્યો. અને આયરો ટેટો પગવામ ફૂટ્યો, પગવામ ફૂટ્યો મારા તો કેમ ફૂટ્યો?
એ તો તે કોઈ બળી નહીં ગયા, તમે વાત કરો બળી ગયા
અલે ઓની મજાક ના હોય પિંટાઈ, વાગચિયાક ના મોણ મરી જાય ને ઢીલા હૃદય નો હોય ને, ઢીલા હૃદય નો હોય ના એ તો જતો રે મોણ.
ના વાગે યાર.
હું વાત સમજી યાર તું તાણ ઢીલા હૃદય નો હોય ને તો મરી જાય.
તેમ તમે ઢીલા દઈ ના
ઢીલું હૃદય અને મોય મારું ઢીલું હૃદય ની મોય મારું. એ જા જા હોયથી કાળજે કાળજે ઘણો ફેર વાત સમજી લ્યો તો હારું. અમે કર્યું એ કરવામાં આખું જતું રહેશે તમારું.
હા તાન એવા કાઢા કાઢતા ના હોય ને તો લે આડા તાન ગામમાં બૂમ પડાય જી હેડો.
ગોમમાં મારે દિવાળી કરવા ના આવાય જો તને વાત કરું ને તો ચમ કે કોક તો કાચીને કહી દે કે મફુ કાકા તો કી એટલી ઉંમરે ને ગોમમાં ટેટા ફોડતા તા ને અને એવી એક ડોશી બોશી મરી જાય અટકાઈને તો નોમ મારું ના હોય યાર. વાંચી કરી તું
કાચી તે બીવાન તમે હું ગીત ગાતા હશો કારજે કારજે ગણો ફેર એમને હું કા ફેંક ફેંક કરો તાન મોટી મોટી.
ભલ ભલા બી વહી લે પિંટાઈ
હા હેડો ગામમાં નહીં જવું, વાહમાં જઈએ. તમાર તમારા ભાઈબંધ ના યાર હેરાન કરવા
વાહમાં જવું એ ઊંઝો હોય ને તો મોથાને નેચા નાખીએ ને છાતી ઉપર નાખવું હેડ. અને મોય ટેટા નહીં બોમ્બ નાખીએ એના ઉપર તો
બોમ ના નખાય યાર, મોણો મરી જાય. એ તમારા જમાનામાં ટીકડીઓ મળતી, હવે તો મોટા મોટા બોમ આબા મંડે.
એવું કરવું પ્લેનિંગ અંગાજી હેડ.
કાકા માં હાથ વાપરો.
હ હ
અરે રે ને અમે બધા રમતા હતા ને તેમાં હમું બોલી ગયા યાર ભૂરે.
કોણ? અરે ભૂરાઈ અમુક બોલી છે તમને
ઓવો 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 મને
એટલે પિંટા એ સૌ લે રહ્યો આર્યો માણસ કુ આઈ યાર આર્યો કે પછી કુંભકરણ નો ભાઈ બીજો આર્યો.
ભડક્યો જ ના, કશું વાંધો નહીં. ભળક છે તો ખરા જ આખો ઘણા ના એવું ટેટા તો હું ઘણા.
હવે આર્યો ને આર્યો કોણ હદ્દર જઈને ફોડો એટલે જે પેલો કોણના પડદા ને હતા ટું જઈને બોલશે ને માર ગોળ તાણી ઉભો થાય આર્યો
હા હેડો હેડો હેડો, ભળક છે તો ખરા નહીં જેમ ભડકાવા ફેરા.
નહીં.
ઓય એ પિંડા, આવું આ બધું
હો હો એટલે હું દિવાળી તો લે
અરે મુએ ચો કીધું વળી આ તે નેતા યાર ટેટા ફોડવાના.
એટલે આ જે દિવાળી ના હોય દિવાળી એમાં ટેટા જ ફોડવાના હોય.
તો ટેટા તો ફોડવાના, પણ તમે કોના વાદે ગોતા થઈ ગયા હોય યાર.
હું ગાડા એ તો પ્રેમ છે મારા કાકાનો. ચમ
પીએમ છે પીએમ છે તે આ બધું નહીં ચાલે આવી હો.
કાકા ભત્રીજાની જોડી
કાકા ભત્રીજાને જોડી દે બેના અશામ જાય, પણ કોકની દિવાળી બગડે એનું તમે વિચારતા જ નહીં.
જો બુરાઈ વાત કહું, દિવાળી બગડવાની તો વાત જ નહીં. આ ત્યાં નસીબ તારો કે હું રોકેટ નતો લાવ્યો, તને ખાટલા બાંધીને ઉપર જવા દો.
આટલા વધીને જવા દો
હું સમજી કાકાનું સમજી મારા.
મારા ભત્રીજાને તમે બોલી ગયા હતા ને તેમાં તો મેન હું ખાટલા નેચર ફોડ્યા તો કે રોકેટ નહીં ને તને ઉપર મેકલ્યા કે ના રોક.
એ એટલે બદલો વાળે એમ.
હા
હા તને જોઈ લેજો તને તમે.
સારું યાર જોઈ લેશું.
હા જોઈ લેજો જોઈ લેજો. જો કોકની દિવાળીઓ બગાડવા આવ્યો. ના ના
કેવું ભરચ્યું તું લે પેલું, કેવું ભરચ્યું તું?
જબરજસ્ત.
હે હજી તો પેલા તો હું હાથ તો હા હાથ પેલું રોકેટ નહીં ના કઈ ન તો ઉપર મોકલ્યા વગર ના રહું.
તમારા ભાઈ બંધ ને
હા પડ્યો પાકડ બિલ્લો પડ્યો.
હવે પડે કોઈ
હાવ ઢીલો ને એકલે બીજું કોઈ નહીં.
અલ્યા તો મરી જાય એવું તો બીવાયા પિંટે કે શું બીવાયા લ્યા તો એવું લાગે
લે કાકા તમે હોત તો યાર થાપો મેલાવ કરો તમે.
એ આવી મસ્તી કરે તો કોઈ કોઈ બી મિલે.
બીવરાય નહીં ભાઈ, બીવરાય નહીં,
હા ખા
દાદાગીરી ના કરી.
તાણ
દાદાગીરી નહીં કરતા, મસ્તી નહીં કરવી તો
અલ્યા પણ કાકા પાડો કે કાકા હું યાર લાડ ના કરવાનો હોય બધા.
આખો જતો રે આમ આખો દા આખો દા કહી દઉં તને. હા
આવી બધા દાદાગીરી ના ચાલે.
ના હું ચાલે લે કોઈ બોલી જ નહીં કણ મન
એક આદો આવશે માથા મારે તો હવે પડી જાય તમને.
માથા ભારે આવશે ને એટલે થઈ પડશે લે.
આ આવડું મોટું માથું નહીં
હા, એ માથું એ નહીં ચાલે એ દાડ.
તાણ
તું જાતા યાર.
તું જતા જતો જતો રાખ યાર તું.
હા હા,
હું યાર કાકા તમે હતા તો એ મને બે થાપો મેલી દે એમને.
અલે આ પિંટાઈ અડે જેવું નતું લે મારે એને. અને ઓખન આપણો તો જોઈ લે અને એવી માથા બાથા ની એવી અડી જાય. હા અને વહી બઈ આવે તો કોણ જવાબદારી લે?
હા આમ
તું મને એમ કે જવાબદારી લે કોણ? હા
આમ પાવો તમારી થાપ ના ખમે કે યાર રહ્યો. સાચી વાત છે.
હા જો આ જો આ નસ ચેવી દેખાય તું
ચલો ઓવો ઓવો
શક નહીં બોલ. તેમાં હું ના આડે મારે અડે જેવું નતું. હવે જે મારા ભેરું ના કર
બે કાકા યાર ચમ લઈને આવ્યો તમે તો?
પણ હું કરું પેલો એવામાં રેત લે મારો ભેરું યાર
પણ કાકા આપડે બરાબર હ, પણ હાથ પેલો માથા પાડે મળશે ને મારશે કોઈ ખરેખર બસ.
ના મારે કે પિંડી આપણો કોઈ તાકાત જ નહીં કોઈ એવો એ પેદા જ નહીં તેનું સમજી તું કે આપણો કોઈ અડે લે.
કેમ હાલ હતા જ ખરા પેલું તો ઘટતો જ તો.
અને એ તો ના દઈ ને હું તને વાત ના કરી હું તને કહું આ તો પિંટાઈ કોકની દિવાળી સુધારવી હે કો તો બગાડવી હે.
હા બગાડી જ છે કે જો બે ત્રણ ગણી તો બગાડી ના આયા.
હા
હવે તમારા ભાઈબંધ ના એકન હેડે આવીએ એક એકન તો બૂમ પડાવશું.
અને એના તો ના હોય ને તો પિંટાયા કોણ મોટેટો ફોડી જાય એના તો
એ તો તમારે તો ભાવ બોલો નહીં ને યાર.
ના બોલાય લે ભેરું મારું બોલે ને તો મને મારું જણાતા ને મને બહુ મારું જણાતા એટલે
કાકા કયો ભૂલથી થાપ બાપ મેલશે તો બસ.
ના ચોળે પિંટાઈ.
કેમ
અને કોઈ ચોળે ને તો કોઈ કહેવાનું એ નહીં કે મને માર્યા હતા ને પેલા ભૂરાઈ પછી પેલા લાભુ રાજી થઈ એ તો
તમે બીવા તો હોવા જાન.
ના પિંટાઈ પણ આપડા યાર ઇજ્જત ના જવા દેવાય.
એ વાત આજે નમતી કે આલવી પડે.
સો વાગી જાય, ચાલ નાખી દઉં અને ભેંસ દોઈ દઉં પછી, અને દૂધ ભરાવા મોકલું પેલા.
લા નન્યા, એ ડોલ લઈને આવજે લે હેડ, ભેંસ દોવી અમારે હેડ. લા હેડ ડોલ. અને હવે આડો ઉભો રે તો હું ભેંસ દોઈ નાખું. શું કીધું? ફોન લાય અંદર. હાથ ફેરવજે ને એટલે જલ્દી જલ્દી દોવાઈ જાય.
હવે બેઠો મારો ભાઈ બંધો પિંટા.
પણ કાકા મારી વાત સાંભળો તમે.
હ
એટલે ભેંસ દોવી જોરુબા, આમ ભેંસ દોતા એટલે મસ્તી ના કરે, દૂધ બૂધ ઢોળાઈ જાય તો મારી માઈને હા કાઢ નાખી ખરેખર બસ.
હ કોઈ ના કરે લે એ આપણો મારો ભેરું અને ચમકાવ તો હોય ન તો વાહ વાળો ને બધાને ચમકાય તો ચમી નવું લે ના ચમકાવું
પણ પણ ભેંસ દોવી એમને સાદા ઊંઘી રહેવા બેહવાની તો ચાલે.
કોઈ ના હોય પિંટે એવું તો મારો ભત્રીજો કોણ યાર.
માસી તો હું નહીં પોરો ભાઈ કહેતા ના.
વાહ ભાઈ વાહ, જો જો કળિયુગ આવી ગયો લે, ભત્રીજો ના પાડે હવે તો, ભત્રીજો ના પાડે.
હા હારું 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 હેડો હેડો ના
હા લેડ
નન્યા, નન્યા પેલો તાર કાચી પેલો શું કહેવાય ફોન નું ટોકન મેલ્યું ને તું લેતો હોય તે પેલી ભેંસને મૂકીને અને હું એને દોઈ નાખું પછી એમ. જો જલ્દી હું વાંધો દોઈ નાખું.
ચમચો ચમચો રે
જોરુબા ચમચ્યા
એ મૂર્ખો, આવું કર્યું લે? હા, શું ટેટો પડ્યો?
કેટો ફોડ્યો
આ જોડ જોતા તે જોડલું જળી ગયું રે, એ ભેંસ દોતા તે ડબલું ઢળી ગયું રે.
બજરંગ બજરંગ એ જોરું એ
આ તમારા દિવાળીમાં ટેટામાં ટેટામાં મારા દૂધ દોયેલું દોયેલું ઢળી ગયું. આ તમને જોર નહીં આવતો, ભેંસના ચાર ખવડાવતો હો. આ તમે આયા છો નહીં પેલા એમ ગયો?
કેમ
હા હા,
રસ્તા ઉપરથી
ઘેરથી આયા ઘેર
એટલે ઘેરથી ઘેરથી આ તમારા ઘેર જઈને નહીં પોવા દઉં? અમારા ઘેર હું તો કયું દાટ્યું હો?
મસ્તી કરતો તો યાર.
એટલે આવી મસ્તી કરવાની? આ કેટલું નુકસાન આવે મને. તું પૈસા કાઢ, દૂધના પૈસા કાઢ પેલા. હા, પૈસા કાઢ, પૈસા કાઢ લે, પૈસા કાઢ.
એ જોરું
પૈસા નહીં જોરુબા, પણ
હા હા,
ભાઈબંધીમાં ના હોય લે આવું યાર.
તમે જીગરી જીગરી
ભાઈબંધી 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 ભાઈબંધી, જીગરી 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 હોત ને તો તું આ ના કરો.
જીગરી જીગરી
ઓહ,
સન કાકા ના પાડી હતી કે નહીં હું એ તો મને જ મિલિયન દાન.
ખેંચીને મેં લ્યા તો.
એટલે આવું કર્યું લ્યા તમે? હા,
એ જોરું હેપી દિવાળી.
હું દિવાળી યાર, દિવાળી તો પથારી પહેરો.
હેપી દિવાળી જોરુબા.
તમારા તો સ દિવાળી, પણ મારા ઘરમાં રોજ હળગસ હોળી. મારી ડોશી મને મહી નાખશે મહી.
તો તે મારી નહારી અમારે તો કરવાનું?
એટલે મારી હું હાલત થાય તને ખબર છે પેલા તમારી દિવાળીમાં?
અહીંયા રોઈ ગયા.
દિવાળીમાં હ દિવાળી દિવાળી આ બળી જેવા કોલસા જેવો પેટો આ ચોથી લઈને આવ્યો તું કે તારા જેવો આ મૂર્ખો પાછો ઓવ તારામાં એ બુદ્ધિ ના આવી કે આ પાછળ આ વાંધી બુદ્ધિ ના આવી?
દિવાળી કેવાય જોરું.
આવું કર્યું.
એવું ના બોલ, એવું ના બોલાય લે, હેપી દિવાળી કહેવાય.
મારા દિવાળી બિવાળી તું દૂધના પૈસા કાઢ, દૂધના પૈસા કાઢ હાલ હાલ.
પણ હવે લગીર મસ્તી કરી માં તમે યાર જીગરી જીગરીમાં ના ખમે ક્યાં?
જોરું તો તાણી અને
જીગરી બીગરી કોઈ નહીં, પૈસા જોવી માર તો મારા દૂધના પૈસા જોવી, ગમે તે કર તું પૈસા કાઢ.
લે ઈ જ નહીં
ગુજામાં વાનો નહીં તો હું લે નીકળી પડો. ઓહો
લે, ચાલે લે, મસ્તી જોરું.
મસ્તી મસ્તી કોઈ નહીં, તને કહી દઉં મારા પૈસા જોવી એટલે જોવી, આ તને કહી દઉં બરાબર?
અલે નહીં જોરું પૈસા ટેટા ચોરીને લાયા તા.
હા
શું કરવાનું? હા,
એટલે એટલું યાદ રાખજે, એ હમું નહીં આવે. મારા પૈસા જોઈએ, તું ટેટા ચોરી લાવ્યો ગમે તે કરીને લાવ્યો એ મારે નહીં જોવાનું. બાકી હા
ના ખમવાની મસ્તી ના ખમવાની, ના પાડતો તો હું ના મોને.
જો જો મારો ભેરું હવે તો મસ્તી નહીં ગમતો. જો
ના ખમું ને હું લ્યા ખમું? હા મારા પૈસા જોઈ, બીજી બધી વાત જવા દે.
હા, નેણપણથી મોટા આવડા મોટા થયા પણ આ સુધી બધી મસ્તીઓ ગમી, આ મસ્તી ના ખમવાની હોન. વાહ ભાઈ વાહ,
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા લે.
દૂધની થેલી આવી જાય ને એટલા તો અહીંયા જોરું તો
આ તો સાઠ રૂપિયા જ છી કમાવું આવે
અમૂલ લાવજે લે, બે તીથી વાળી અમૂલ લાવજે ભાઈ.
બે ઠેલીઓ આવી આમાં હું આવતી
કશો વાંધો નહીં, જોઈ લીધો હમી તને, જોતો રહે હું તને.
અલે મન તાકી દુનિયા તો અને વાળે વાળે આયા ના બધો જોતો જ રહી જાય. કેટલો ચમકા લે,
તમા.
એ જોતા રહી ગયા છો, કશો વાંધો નહીં. દિવાળી આવવા દો, ચંદ્રયાન ફોન લાઈન ઉપર બોધી ઉપર જવા દો, ડાયરેક્ટ ચંદ્રમાં ચોટા દો બે બે ના હાખો કાળું, તમે તો હાખો.
હા.
પૈસા મળી જાય ને બકા તને.
હો તે નવાઈ કરીએ, નવાઈ કરી નેકળો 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 મારે એક જ
તો હજી તો દિવાળી જાય ને કઈ ધમાકો કર્યો તું જો દિવાળી આપવા દે.
હેડો હેડો આમ કાળું હેડવાન કરો હોય બે જણા.
જોરું હેપી દિવાળી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.